અંકલેશ્વર તાલુકામાં મોડી સાંજે વાતાવરણમાં અચાનક પલટો આવતા ભારે પવનની સાથે વરસાદ વરસતા જનજીવન ખોરવાયું હતું ભારે પવન ફૂંકાતા ઢોળની ડમડી ઉડતા નાસભાગ મચી જવા પામી હતી ભારે પવનના કારણે વીજ પુરવઠો ખોરવાતા અંધારપટ છવાઈ ગયો હતો વાતાવરણમાં અચાનક પલટો આવતા મીની વાવાઝોડા સાથે ધીમી ધારે વરસાદ વરસ્યો હતો મોડી સાંજે ભારે પવન ફૂંકાતા

સાથે વહીવટી આંક મુજબ એક મિલીમીટર વરસાદ વરસ્યો હતો વન વિભાગ તેમજ પોલીસ વિભાગ અને વહીવટી તંત્ર રાત્રિના સતત દોડતા રહેતા માર્ગો પર વૃક્ષ હટાવી માર્ગ અવરોધાય વગર ચાલુ કર્યા હતા મારું નામ અરવિંદભાઈ મુરજીભાઈ વસવા છે હું સાલીમાર નર્સરીમાં રહીને પરસ બજાવું છું હવે અમારા આરેફો સાહેબે દેવી ડામોર સાહેબે કહ્યા મુજબ અમે જે વાવાઝોડામાં ઝાડ પડી જાય એના હિસાબે અમને તાત્કાલિક અમે અમારા સાહેબે મોકલ્યા ગાડી લઈને જ્યાં કંઈ ઝાડું પડી જાય તેને તમે રોડ ખુલ્લો કરો તો અમને એક પોસંડી રોડ પર ચક્કર માર્યા હોય ત્યાં પણ એક ઝાડ કાપીને અમે રોડ ખુલ્લો કર્યો ગોર્ડન બીચ તરફ જઈ રહ્યા છે તો અહીંયા એસી મોટરની સામે પેલ્ટ્રોનું ઝાડ પડેલું હતું એને અમે હટાયું હવે હજુ આગળ વધીએ છીએ